કફ સિરપ પીનારા ડભોઈના બંને બાળકોનું આરોગ્ય સ્થિર છે જ્યારે કફ સિરપ પીવડાવનાર તબીબ સામે આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી હતી કફ સિરપ પીવાના કારણે ડભોઈ તાલુકાના બે બાળકોના મૃત્યુ થયા હોવાના સમાચાર જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવેલી તપાસ બાદ હકીકત લક્ષી સ્પષ્ટતા કરવામાં આવી કફ સિરપ પીનારા બંને બાળકોની સ્થિતિ સ્થિર છે અને અત્યારે સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા અપાઈ છે સેદપુરના ગામના બાળકોને બેભાન અવસ્થામાં ડભોઈની સ્વામી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને તેમની પ્રારંભિક સારવાર ડોક્ટર દક્ષે મોદી દ્વારા કરવામાં આવી હતી આ હોસ્પિટલમાં વડોદરા જિલ્લાના ડ્રગ્સ ટીમ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નીલકમલ દ્વારા મુલાકાત લઈ અને તપાસ ચાલુ કરવામાં આવી હતી ગઈકાલે પોલીસ સ્ટેશનમાં ગુનો કરવામાં આવેલો છે એમાં એક બીએનએસ અને મેડિકલ પ્રેક્ટિશનર અને મુજબનો ગુનો નીલકમલ ડૉક્ટર સાહેબે આપેલો છે અને એમાં વિગત એવી છે કે સિદ્ધપુર ગામ અને ધરમપુરી ગામમાં એક અશ્વિનભાઈ કરીને ડૉક્ટર તરીકે છેલ્લા ઘણા સમયથી ફરજ લોકોની કરતા હતા સેવા કરતા હતા એ અનુસંધાને જે જોબટ અલીરાજપુરના જે મજૂર લોકો જે પેવર વર્કનું કામ કરવા આવેલા હતા એમાંથી બે છોકરાઓ નાના હતા એમને એમને કપ સિરપની સોડેક્સ ડીએસ કરીને એક બોટલ આપેલી હતી અને એ આધારે છોકરાઓ બેભાન થઈ ગયેલા હતા અને એમને છેવટે પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં દાખલ કરેલા હતા હાલ તબિયત સ્થિર છે અને સારી કંડિશન છે એ આધારે જે ટીએચઓએ એ તપાસ કરી અને એ અનુસંધાને ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ડોક્ટર વિરુદ્ધ ગુનો રજિસ્ટર કરવામાં આવે છે એમની જોડે હાલ કોઈ ડિગ્રી જણાવેલ નથી અને ધોરણ બાર સુધી ભણેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવી આવેલ છે મેં કોઈ પ્રાઇવેટ કોર્સ કરેલો હોય એવું હાલ જો તપાસમાં નીકળશે તો એના અનુસંધાને આગળ તપાસ ચાલુ છે મેડિકલ પ્રેક્ટિસના ગામડાઓમાં જે ડૉક્ટરો દવા કરતા હોય છે એ અનુસંધાને લઈને દવા કરતો હતો તો હાલ એવું તપાસમાં જણાવી આવ્યા છે જો એ ગેરકાયદેસર રીતે એને જથ્થો ઉતાર્યો હશે ને એવું હશે તો પણ એના વિરુદ્ધ આગળ કાયદા મુજબ કામ કરવામાં આવશે ધરપકડ થઈ કાલે જે આમાં એકસો પચ્ચીસ મુજબ સજાની જોગવાઈ પ્રમાણે એને નોટિસ આપેલી છે અને પૂછપરછ માટે પણ હાલત ખોલાવેલી છે સાહેબ સવાલ એ છે આ સેલેક્સ બી જે કપશીરપ આપી છે તે જે ઇસ્સી થઈ રહ્યા છે એ કંપની છે આજે સોલેક્સ એ પ્રતિબંધિત છે પછી એવું આ